દેશમાં બેરોજગારીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે, તેનાથી આપણે સૌ કોઈ અવગત છીએ. ત્યારે ગુજરાતના ભરૂચમાંથી નોકરીના ઇન્ટરવ્યૂ માટે યુવાનો પડામપડી કરી રહ્યા હોય તેવા વીડિયો પણ viral થયો હતો. અંકલેશ્વરમાં નોકરીના ઇન્ટરવ્યૂ માટે યુવાનોની પડામપડી, રેલિંગ તૂટતા યુવાનો નીચે પટકાયા હતા અને આ સમગ્ર ઘટનાનો વીડિયો viral થયો હતો. એક તરફ સરકાર દેશમાં બેરોજગારી દૂર થવાના અને વધુમાં વધુ લોકોને રોજગાર પૂરો પાડવાના દાવા કરી રહી છે, તો બીજી તરફ આ દાવાને ફગાવી દેતો એક વીડિયો સામે આવ્યો છે. ભરૂચની એક હોટલમાં યોજાયેલા એક વોક ઇન ઇન્ટરવ્યૂમાં નોકરી મેળવવા માટે યુવા વર્ગ રીતસરની તૂટી પડ્યો હતો. ધક્કામુક્કીમાં રેલિંગ પણ તૂટી ગયો હોવાનું વિડીયોમાં જોવા મળી રહ્યું છે. ગુજરાતના ભરૂચમાંથી નોકરીના ઇન્ટરવ્યૂ માટે યુવાનો પડામપડી કરી રહ્યા હોય તેવો વીડિયો viral થયો છે. જે સંપૂર્ણ ઘટનાની વાત કરીએ તો ભરૂચના અંકલેશ્વરમાં નોકરીના ઇન્ટરવ્યૂ માટે યુવાનો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ભીડ એટલી હદે વધી ગઈ હતી કે તેને કાબૂમાં લેવા મુશ્કેલ બન્યું હતું. ખાનગી કંપનીએ હોટલમાં વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં નોકરી વાંછુક યુવકોની ભીડ બેકાબૂ બની હતી, જેના પગલે ધક્કામુક્કી થતાં જ હોટલની બહારની બાજુમાં આવેલી રેલિંગ તૂટતા યુવાનો રીતસર નીચે પટકાયા હતા.